Amreli માં ગેરકાયદેસર સ્પા સાથે ફોર્ચ્યુન હોટલ પર મહિલાઓએ જનતા રેડ કરેલી હતી. અમરેલીના કેરિયા રોડ પર ગેરકાયદેસર સ્પા સામે મહિલાઓ મેદાનમાં ઉતરી આવેલી હતી. સ્થાનિક મહિલાઓએ ચાલતા ગેરકાયદેસર સ્પા પર જનતા રેડ કરેલી હતી. સ્પા સાથે ફોર્ચ્યુનર હોટલ પર ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયેલા હતા. પોલીસ ત્રણ મહિલા અને ત્રણ પુરુષોને લઈને પોલીસ મથકે રવાના થઈ ગયેલી હતી. મહિલાઓ અને સ્થાનિકો amreli એસપી કચેરીએ પહોંચેલા હતા. amreli એસપી સંજય ખરાત દ્વારા જિલ્લાભરમાં ગેરકાયદેસર સ્પા સામે કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવેલી છે. એસપી સંજય ખરાતે જણાવેલું હતું કે જિલ્લામાં એક પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કડક હાથે કાર્યવાહી કરશે.
મારું નામ પ્રિતેશ માનસેતા છે. હું amreli શહેરનો રહેવાસી છું. કેરિયા રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે. હું ફ્લેટ ધારક છું. ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા, તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના પંચોતેર જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં.
અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને અજાણ્યા વ્યક્તિ દ્વારા, શું?
એ બાબત એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી અને મારી સાથે વાત કરી લીધી છે કે સંજોગોવશાત અંગત વ્યક્તિ મળી છે. તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી એસપી સાહેબને કહી દીધું છે અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની ધમકી મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. અમે તમને મળવા પાત્ર જે સરકારી સપોર્ટ હશે એ બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે એને જેલ હવાલે કરશું.
મારું નામ દિવ્યાબેન છે. હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું. સામેની સાઈડ અમારે ખરાબના ખરાબ ધંધા થાય છે, એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો. એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ ત્રણ લેડીઝને છોકરા સાથે પકડી છે.
કઈ જગ્યાએથી પકડ્યા હતા?
અમારે અયોધ્યા એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે, ફોર્ચ્યુનર હોટલની સામે.
બેન, અગાઉ ક્યારે તમે રજૂઆત પોલીસને કોઈને કરેલી ખરી?
હા, અમે બહુ જ રજૂઆત કરેલી છે. સાત દિવસના અમે કોર્ટમાં ધક્કા ખાઈ છે.
તો ત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ જાતનો કોઈ સપોર્ટ કરવામાં આવેલો?
પોલીસ આવ્યા હતા, પોલીસ સહિત જ અમે એ લોકોને બધાને સાથે જ પકડ્યા છે અને પોલીસ લઈ ગયા છે. અમારે એટલી જ મહિલાને વિનંતી છે કે ઝટસે ઝટ અહીંયા સીલ લાગવા જોઈએ. અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈએ. અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટીઓ થાય છે, એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાઈઓ અમને ના પાડીને વયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે, એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી.
કોની હોટલ છે, કઈ ખ્યાલ છે ખરો બેન તમને?
નહીં, માલિકનું માલિકને આજે અમે બોલાવ્યો હતો પણ અહીંયા આવ્યો નહીં. અમને ખબર નથી.
કોણ છે માલિક?
અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં.
કોણ માલિક છે? કોને બોલાવવાની કોશિશ કરી?
જે આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને અમે બોલાવવાની કોશિશ કરી, હોટલના માલિકને. બધા સાઈડવાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે, બહાર છે. કોઈએ બોલાવ્યો નહીં. પોલીસ પણ હારે, મેડમ પણ હારે હતા, છતાંય અમે ક્યાં એને શેઠને જોયો નહીં.
અંદાજે કેટલા દિવસથી આ ચાલતું હશે?
આ લગભગ બે વર્ષ ચાલે છે.
અને
દ્વારા કરવામાં આવશે.
આ સોસાયટીના સામે એક જે હોટેલ ફોર્ચ્યુન નામની આવે છે તે બાબતે પણ રહીશો તરફથી અત્યારે રજૂઆત કરવામાં આવી. એ પણ જાણવા મળે છે કે ત્યાં રહીશો આજે સવારના સમયે ત્યાં જઈને એ જે હોટેલ છે એ હોટેલના અમુક પ્રેમી યુગલો આવીને ત્યાં રહેતા હોય છે, તે બાબતે રેડ કરેલી છે. તો એ હોટેલમાં હોટેલ ઉપર પણ એના શું લાયસન્સ છે, એ કેવી રીતે પ્રવૃત્તિ ચલાવે છે, આમાં જે એની લાયસન્સ લીધેલું છે તે જ પ્રવૃત્તિ ચાલે છે. એટલે મેં પહેલાં જે કીધું હતું એમાં પણ કીધું હતું કે માત્ર સ્પા નહીં, સ્પાની નામ સાથે અથવા સ્પાની નામ વગર કોઈ પણ હોટેલ હોય, કોઈ પણ વાડી હોય, રિસોર્ટ હોય અથવા અન્ય જગ્યાએ કોઈ પણ રીતે એ આવવાની જગ્યા વગેરે પણ ચાલતું હોય તો એ બાબતે અમે પોલીસ તરીકે આમાં માહિતી મેળવશું, કાર્યવાહી કરીશું, દાખલારૂપ કાર્યવાહી કરીશું, જેથી કરીને બીજા અન્ય લોકો આમાં આવે નહીં. અને સાથે સાથે પબ્લિકને પણ વિનંતી કરું છું કે એ માહિતી અમારા સુધી પહોંચાડે. ફોર્ચ્યુનર હોટેલ બાબતે આપનો જે પ્રશ્ન છે એ બાબતે અમે ચોક્કસાઈથી નગરપાલિકા સાથે અને અમારા પોલીસ તકે પણ અવારનવાર એ બાબતે જે કારવાની કાર્યવાહી કરવાની થતી હોય એના જે માટે પરમિશન લીધેલી છે એ પરમિશન હેઠળ છે કામ કરે. એના સિવાય કોઈ પણ બાબત રૂલમાં અથવા એના જે મેન્ટેનન્સ કરવાના છે આમાં મળી આવે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.